હેલો મિત્રો, અમે આવી ગયા છીએ આજે દાંતીવાડા ડેમ. તમને આગળ દાંતીવાડા ડેમ બતાવીશ મિત્રો. ફેમિલી સાથે આવ્યા છીએ. આ દાંતીવાડા ડેમના દ્રશ્યો છે. લોકો બધા જોવા માટે આવી રહ્યા છે. લોકો તમને આગળ જતા બધા દ્રશ્યો બતાવશું દાંતીવાડા ડેમમાં, અને ડેમમાં કેટલું પાણી છે તે પણ બતાવશું. ડેમમાં ડેમના શું નજારો છે દાંતીવાડા ડેમનો તે પણ તમને બતાવવાનો આ નજારો છે. આ દાંતીવાડા ડેમનો બહારલો ભાગ છે અને વર્ષો પહેલાં લોકોએ આ ડેમને જાતે બાંધેલો છે, કારણ કે વર્ષો પહેલાં આટલા યંત્રો નહોતા. લોકો દૂર દૂરથી આવે છે જોવા માટે. અમે પણ આવ્યા છે અને તમે પણ જોવા આવજો મિત્રો. દેખો આ મિત્રો દાંતીવાડા ડેમનો નજારો છે મિત્રો. આ દેખો, આ દાંતીવાડાનો જે ડેમ બાંધેલો છે તેનો નજારો છે અને દૂર દૂર સુધી પાણી દેખાય છે મિત્રો. દેખો મિત્રો, દાંતીવાડાનો ડેમ છે. આ ડેમની ઉપર રસ્તો બનાવેલો છે. આ રસ્તાની બાજુના ભાગમાં જંગલ વિસ્તાર જેવો છે દાંતીવાડા. દેખો દાંતીવાડા ડેમની બાજુમાં દેખો ઝાડા ઝાડીઓ છે, જંગલ જેવો વિસ્તાર છે. એટલે ગમે ત્યારે આવો તો સાવધાની પણ રાખવા જેવી હોય છે આ જગ્યા ઉપર. જંગલ વિસ્તાર જેવો વિસ્તાર છે. સામે દેખાય ડુંગર. દાંતીવાડા ડેમનો દેખો નજારો કમ્પ્લીટ ભરેલ છે. દાંતીવાડા ડેમમાં પાણી છે અને કેટલા ફૂટ પાણી છે પણ તે તમને પણ બતા મિત્રો બતાવશું. અમારી સાથે જોડાયા રહેજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો મિત્રો. દેખો મિત્રો, આવા બોર્ડ પણ મારેલા હોય છે કે દાંતીવાડા જળાશય યોજનાના. દેખો મિત્રો, હવે આપણે ઓલરેડી આવી ગયા છે જે દાંતીવાડા ડેમના જે દરવાજા બનાવેલા છે ત્યાં આપણે આવી ગયા છીએ. અને દેખો મિત્રો, આ નજારો છે ડેમનો. અત્યારે પાણી ઓછું છે, તકદી મારેલી છે. આ ટાઈમે ડેમ બનાવેલો છે મિત્રો. હમ દેખો, આ ડેમના પગથિયા છે નીચે જવા માટે. પગથિયા જઈને નીચે જવાનું છે મિત્રો. આ રીતે દરવાજા મૂકેલા છે મિત્રો, જે તમને આગળ દ્રશ્ય બતાવશું કે આ ડેમના દરવાજા કેટલા બનાવેલા છે, કેવી રીતે બનાવેલા છે, બધું તમને બતાવશું. અને આ દાંતીવાડાની કેનલ પણ આયોજન કરેલ છે, તે કેનલનો પણ દ્રશ્ય તમને મિત્રો બતાવશું. આ રીતે કેનલના દરવાજાની બાજુમાં શાર્ક એટલે કે માછલીનું સ્ટેચ્યુ પણ મૂકેલું છે મિત્રો, તે તમને મિત્રો બતાવશું. ને આ રહ્યા દાંતીવાડાની મુખ્ય કેનલ અહીંથી ચાલુ થાય છે. જે સમયે કેનલ બનાવવામાં આવી હતી શરૂઆતમાં ગુજરાતની અંદર દાંતીવાડા ડેમની, તે કેનલથી શરૂઆત થાય છે. અને કેનલ ક્યાંથી પાણી આવે છે એ પણ તમને દર્શક મિત્રો બતાવશું. દેખો, આ નજારો છે, આ નજારો છે. અને આ અશોક ચક્રનો સ્તંભ પણ બનાવેલું છે મિત્રો.
આઈ જા માછલી.
દેખો મિત્રો, આ ઓગણીસો અઠ્ઠાવનમાં લગભગ કેનલ બનાવેલી છે. આ ચેક ડેમ બનાવેલો છે, ડેમ. આ ડેમના દ્રશ્યો છે મિત્રો. અને ડેમના દ્રશ્યો તમને પણ આગળ બતાવશું કેટલા દરવાજા છે. અમે અમારી ફેમિલી સાથે અહીં ફરવા આવ્યા છીએ, તમે પણ ફરવા આવો, જોવાલાયક સ્થળ સારું છે. અને આવતી વખતે સાવધાની પણ રાખવા જેવી હોય છે, કારણ કે જંગલ વિસ્તાર છે આજુબાજુમાં. ને આ દાંતીવાડા પેલું છે, લોકો દેખો આ રીતે ફરી રહ્યા છે લોકો મિત્રો. દાંતીવાડા ડેમને કેટલી શક્તિ છે પાણી રાખવાની, પાણી સંગ્રહ રાખવાની, તે બધું દર્શાવવામાં આવ્યું છે. અને કેટલા ચોરસ કિમી છે તે પણ દર્શાવવામાં આવ્યું છે મિત્રો. હું તમને જે આ બોર્ડમાં બતાવી રહ્યો છું તે આપને વાંચી શકો છો. ક્યારે મળેલો, કયા ટાઈમ બનેલું, કેટલો ચોરસ ફૂટ છે, બધું આ બોર્ડની અંદર લખેલું છે મિત્રો. અને આ દાંતીવાડા ડેમ છે, ત્યાં જ્યાં કેનાલનું જ્યાં નીકળે છે ત્યાં જ આ બોર્ડ મારેલું છે મિત્રો.
આ દાંતીવાડા ડેમના અગિયાર દરવાજા બનાવેલા છે મિત્રો.
આ રીતે અત્યારે એક દરવાજો ખુલ્લો નથી, પણ અત્યારે એક આરવા જે કેનાલનું પાણી છોડવામાં આવે છે એટલે તેની કેનલમાંથી આ જે બનાસ નદી કહેવામાં આવે છે તે બનાસ નદીમાં સતત ચોવીસ કલાક આ પાણી ચાલુ રાખે છે.
લોકો નાતા પણ હોય છે. આ ઝરણા તે ઝરણા જેવું જ આ એક એક બનાવેલું છે અને બનાસ નદીની અંદર સતત ચાલુ રહે છે. આ બનાસ નદીનો નજારો છે મિત્રો. સામે ડુંગર પણ દેખાઈ રહ્યા છે. જે આપણે ડીસાની બાજુમાં જ બનાસ નદી નીકળે છે તે આ બનાસ નદીનો નજારો છે. અત્યારે હાલ પાણીની આવક ઓછી હોવાથી અત્યારે બનાસ નદીનું પાણી છોડવામાં આવ્યું નથી. અને આ દાંતીવાડા ડેમના અગિયાર દરવાજા બનાવેલા છે, હાલ ટોટલ બંધ છે. અને એક સ્ટેચ્યુ પણ બનાવેલું છે અશોક ચક્રનું સ્તંભ, તે તમને બતાવી રહ્યો છું. અને બાજુમાં એક તમને જે બતાવવામાં આવ્યું હતું કે એક માછલી, માછલીની સ્વરૂપમાં એક સ્ટેચ્યુ બનાવેલું છે માછલીનું. અને સતત જ્યાં આ બનાસ આ સતત ચાલુ હોય છે પાણી. દેખો, અહીં પાણી ચાલુ જ હોય છે. જે આ પાણી રહ્યું એ જે જે કેનાલ બનાવેલ છે દાંતીવાડા ડેમની તે સતત ચાલુ રહે છે મિત્રો. આ કેનાલ બનાવી છે દાંતીવાડા ડેમમાંથી, તે ચાલુ જ હોય છે સતત. અત્યારે પાણી ચાલુ જ છે અને લોકો દૂર દૂરથી જોવા પણ આવે છે મિત્રો. જે તમને બતાવી રહ્યો છું તે દેખો મિત્રો. અને આ ઊંચે ઊંચે ડેમ પણ બનાવેલો છે મિત્રો. આ ડેમ ક્યારે બનાવ્યો છે અને કેવી રીતે બનાવ્યો તે મિત્રો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અત્યારે તો બિલકુલ કેનાલ આ જે બનાસ નદી છે તે ડેમમાં પાણી આવે છે પણ બહાર છોડવામાં આવતું નથી. સૂકી ભટપડી છે નદી અને અહીંયા થોડું થોડું ઝરણા જેવું પાણી છોડેલું છે મિત્રો. અમે અમારી ફેમિલી સાથે અહીં આવ્યા છીએ. તમે પણ લોકો જો લાયક સ્થળ છે અને ડેમ કેવી રીતે બનાવવામાં આવે છે, કેવો છે તે પણ જોવા મળે છે મિત્રો. દેખો, આ એક જોવાલાયક સ્થળ આવેલું છે મિત્રો. આ કેનાલમાં વધારે પાણી છોડવા માટે એવા ડાયરેક્ટ ડેમમાંથી એવા દરવાજા મૂકેલા છે મિત્રો. દેખો, આ એક સ્ટેચ્યુ બનાવેલું છે માછલીનું મિત્રો, ડેમની નીચેના ભાગમાં. અને ઊંચે ઊંચે હવે દાંતીવાડા ડેમના દ્રશ્યો જોઈને નીકળ્યા છે મિત્રો.
એક સ્તંભ, અશોક ચક્રનું સ્તંભ બનાવેલું.
આ રીતે દૂરથી દ્રશ્યો દેખાય છે, નજારો છે. આ દાંતીવાડા ડેમના અગિયાર દરવાજા બનાવેલા છે. હાલ તો બધા બંધ છે પાણીની ઓછી આવક આવવાથી. અને આવું સ્ટેચ્યુ જ બનાવેલું પણ છે અને આવી સીડીઓ પણ ઉપર ચડવા માટે બનાવેલી છે મિત્રો.
અને છોકરાને બેસવા માટે સ્પેશિયલ આવું બનાવ્યું નથી, પણ આ તો અમારે છોકરો એવો નટખટીયો છે ને, એટલે જાણતા બેસી જાય છે. દેખો, આ રીતે માછલીના દ્રશ્યો પણ દેખાય છે. અમારા એક ખાસ મિત્ર એવા વિક્રમભાઈ વેણ વાવથી અમને મુલાકાત થઈ મિત્રો. આ દ્રશ્યો છે મિત્રો. દાંતીવાડા ડેમની અંદર મગર હોવાની પણ ચર્ચા હોય છે, એટલે સરકારશ્રીએ ચેતવણી લખી છે કે જલાશયમાં મગર હોવાથી સંભાવના હોય સાવચેતી રાખવી, એવા પણ અહીં હોર્ડિંગ બોર્ડ લગાવેલા છે. એટલે જે લોકો આવે છે તે પણ સાવધાની રીતે આ નજારો જુએ ને આ દાંતીવાડા ડેમનો. સરકારનું આપણે પાલન કરવું જરૂરી છે અને આપણી સાવધાની માટે જ સરકારે હોર્ડિંગ બોર્ડ લગાવેલા છે. અને આ નજારો છે મિત્રો. અમે હવે દાંતીવાડા ડેમના દર્શન જોઈ અને નિહાળીને હવે અમે નીકળી ગયા છીએ. અને લોકો અહીં આવે પણ છે, અમે પણ આવ્યા છે. અને મિત્રો, મારા ફોલોઅર્સ મિત્રો કે બીજા મિત્રો અહીં અવશ્ય પધારો, જોવાલાયક સ્થળ છે. આ ડેમનો નજારો છે મિત્રો. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય માતાજી. ખબર છે?
પણ મસ્ત છે.
ખાવા ખાય.
બસ કરાય.
હે, ચોકન આપણે મૂકી તો અહીંયા મહિલા છે છે ચોરાઈ તો માહિલાલ મહિલાલ અહીંયા હા, એટલે લેતો. હા, એટલે બજાર બતાવે, દુકાન બતાવે, આ બાજુ બતાવે.
બધું બતાવતો.
હા, મેં.